હેલો ગાઈસ, કેમ છો? મોજમાં? ઉમ્મીદ કરું છું તમે બધા મોજમાં જ હશો ને અત્યારે છે આપણે નાયા ધોયા વગરના સમીરભાઈ ને અત્યારે અમે જઈ રહ્યા છીએ સલાયા. તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે કે અમારા ભેગે સેલિબ્રિટી જ આવે, તો તમને ખબર છે ને અમને ખબર છે, કેમ કે અમે ખુદ સેલિબ્રિટી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હાલ્યા રાખે. તો હવે અત્યારે આપણે જઈએ સલાયા. સલાયા જઈને જે ડાયરેક્ટ આપણે બધી સેલિબ્રિટી હારે મુલાકાત કરી. તો કામથી જઈએ છીએ, તો ચાલો તમને દેખાડીશ શું કામ છે. તો હાલો જોતા રહ્યો. તો ગાઈસ, હું જાઉં છું લાખાબાવળ એટલે સમીરભાઈ છે સલાયા, અમે બે જઈએ છીએ સલાયા.
अरे, कहना क्या चाहते हो?
કેમ છે આપણી ભાષા? આપણી ભાષા એટલે કેવું પડે ભાઈ. તો અત્યારે સમીરભાઈ છે ને અત્યારે પેટ્રોલ ભરાવી છે 30 રૂપિયાનો, આપણે
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
300 રૂપિયાનો જાય છે સલાયા.
સોનો જ ખોટો ના હોય, સલાયામાં રિટર્ન થઈ જાય, આપણે થતી નથી.
સમીરભાઈની ગાડી આપણે કાંઈ ન કહીએ, આપણે એક્સેસ હોય તો વાત અલગ છે. ચાલો જાય અને જોઈ અને મજા કરી અને મોજ. તો ગાઈસ, અહીંયા સલાયાની આન બાન શાન આપણા કાસિમ વાયડો વાયડો કાસિમ ભાઈ. ભાઈ, સલામ વાલેકુમ.
પ્રેમભાઈ, કેમ છે?
બસ સારું હે ભાઈ, તમારા જેવા જલસા નથી, બાકી બધું ઠીક છે. જો ખાલી અદાવ જો, આમ જો. કાસિમભાઈ ને જલસા હે ભાઈ, આપણે નથી એવા જલસા એને કાસિમભાઈ ને. આમ ખાલી એની અદા આમ તમે જોવો એટલે આમ
ચા પીશ કે રોકડા આપી દઉં?
ખંભાળિયાને ગાંડું કરે ભાઈ. હે કાસિમ, જો એની સ્માઈલ જો, આમ આમ છે કેમેરામાં છે એની સ્માઈલ કરો, આમ જો જો જો, ઓ, ઓ.
ਤੇਰੀ ਕਿਊਟ ਜੀ ਸਮਾਈਲ ਤੇ ਕਿੰਨਾ ਮਰਦੀ, ਤੇਰਾ ਕਿੰਨਾ ਕਰਦੀ ਵੇ ਭਾਵੇਂ ਸਾਂਵਲਾ।
બસ બસ હવે.
કાસિમભાઈ, તમારે જેવું કોપી જો, કોપી એ કોપી જો નીચે હે ને, કોપી એ કોપી.
વધારે ફેમસ ના કરો મને યાર.
ફેમસ તો તમે છો જ હવે, અમે તો હવે હું નાના વ્લોગર ને એવા ઈ આવ જેમ.
બે ભાઈ બાજે છે, બે ભાઈ બાજે છે.
હા કાસિમભાઈ, અમને થોડાક ફેમસ તો કરો, કેમ કરાય?
ત્રણ ના ના ત્રણ ટાઈમ સોડા પીવાની હોય.
હા.
એ લીંબુ વાળી ત્રણ ટાઈમ, સવાર, બપોર ને રાત્રે.
લીંબુ વાળી એ?
હા, લીંબુ વાળી.
એ કેમ લીંબુ વાળી, બીજી એકેય નો હાલે?
એટલે ના હાલે.
अच्छा।
ઓલું ઝાડ નથી આવતું?
હા.
આમાં ઉખડેલા ચીકુ ખાવા પડે.
ઓહો, ઉખડેલા ચીકુ.
હા.
अच्छा।
જમીનમાં થાય ઈ ચીકુ?
હા, ઉખડવું પડે. આમ લઈને ખાય તો ના હાલે.
હા.
અને ત્રીજી વસ્તુ, થમ્સઅપ લ્યો ને થમ્સઅપ, તો એનો રસ કાઢીને પી.
હા.
થમ્સઅપ, તો એનો રસ કાઢીને પી.
હા.
अच्छा।
તો જ તમારું કાંઈક સારું થશે.
એવું હે?
હા, બાકી તો 96 96 32 તમામ 036.
ઘર ભેગું થાને ભાઈ.
એ આપણા નંબર.
તો કાસિમભાઈ આપણા ભેગા થઈ ગયા છે. હવે કાસિમભાઈ જ્યાં લઈ જાય સાચું. હવે અલ્તુભાઈ હવે.
કોલ કર્યો.
हाँ, सलाया, जब भी आप सलाया में आओ ना तो 9936 तमाम 032 इस नंबर पर कॉल करना, सीधा मुझे कॉल आएगा।
હાલો.
કે લાગશે નહીં, ટ્રાય ના કરતા.
બાકી હું હાલે કાસિમભાઈ?
બસ શાંતિ, દુકાન હતો ભાઈ. હા.
તો ગાઈસ, હવે આગળ જઈને તમને દેખાડીશ, તો ચાલો.
ઓ અચ્છા.
અસલામ વાલેકુમ અલ્તુભાઈ, સલાયાની આન બાન શાન આપણે અલ્તુભાઈ આવી ગયા.
સલામ.
હું કે અલ્તુભાઈ?
કાંઈ ના ભાઈ, તમને કાંઈ કહેવાય?
અલ્તુભાઈ આવે એટલે ભાઈ પૂરું જ જોઈ.
અલ્તુભાઈ નું પૂરું થઈ ગયું.
ખાલી જોવે ને અદા. આ જો સલાયાની બે હસ્તીઓ, કાસિમભાઈ અને અલ્તુભાઈ. હું કે અલ્તુભાઈ?
શાંતિ છે ભાઈ, મંડપ બાંધીને આવ્યા જો.
અલ્તુભાઈ કેટલા બહુ વાત જોવડાવી, કઈક ના બોલાવી કે આવો આવો, પણ હવે છેટ આવ્યા.
ગાડી મૂકવા ગયો તો માલની ભરેલી હતી તો
શાબાશ.
ગાડી ઘરે.
કયો માલ પણ, કયો માલ?
આપણા ભાઈ મંડપ સર્વિસ.
મંડપ સર્વિસ. એવું છે. બાકી તમે આમ સેલિબ્રિટી હોય એટલે હું અમને વાત જોવડાવો, પણ વાંધો નહીં, હવે ભાઈઓની વાત જોઈ લઈએ અમે લોકો.
ઈ તો તમે મને સમાચાર મળ્યા, તમે શું કામ આવ્યા છો અહીંયા, પછી બધું કાંઈ કહેવાય નહીં. બાકી તો આ સમીરભાઈ નો બ્લોગ જોઈ લેજો, એમાં તમને બધું બધું તમને એમાં નોલેજ મળી જાય શું છે ઈ.
ના, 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 એવું કઈ નથી. મને જો સમીરભાઈ શું કીધું કે આપણે અલ્તુભાઈ આગળ જવાનું હોય, તો મેં કીધું હાલો, કઈ પૂછ્યું નહીં, મેં કીધું હાલો.
તો ભાઈ તમે
અલ્તુભાઈ નું નામ પડ્યું એટલે હાલો.
ના ના, સલાયાનું નામ પડ્યું એટલે હાલો, એ મને ખબર છે.
ના ના, એવું કઈ નથી, એવું કઈ નથી ભાઈ આપણે.
શું છે બાકી બીજું? હાલો ચા પાણી પીવા જાય પેલા.
બસ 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 ભાઈ, હાલો તો હવે અલ્તુભાઈ ને આપણે કાસિમ શેઠ જ્યાં લઈ જાય અહીંયા જાય, બરાબર કાસિમ શેઠ? હવે કાસિમ, કાસિમ, સલાયાની આન બાન શાન હે કે નથી? છે ને? તો પછી
સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો, ટ્વીટ કરો, શેર કરો, ચેનલ જો ના ખબર ના
ચેનલનું નામ ખબર નથી.
ગજબ બેઇજ્જતી હૈ.
શેર કરો, ફોલો કરો.
Thanks.
હા, તો ચાલો હવે આગળ મળીએ.
હાલો આગળ મળીએ.
ગાઈસ, અમે અહીંયાથી વિદાય લઈને અલ્તુભાઈ, ખુદા હાફિઝ ભાઈ, અમે જાય, તમને હેરાન કર્યા એના માટે સોરી.
પાકું જવું જ છે?
ઓ જાય ને ભાઈ હવે.
ટાઈમ ઓવર.
હું કે સમીરભાઈ જાવું ને, ટાઈમ ઓવર થાય એટલે, બીજું કાંઈ નહીં.
કઈ વાંધો નહીં, બીજી વાર મજા આવે તો આવજો.
અબે સાલે.
બીજું કઈ તમને કહેવાય નહીં.
વાંધો નહીં ભાઈ, હવે બીજી ફેર હમણાં આવશું ટૂંક સમયમાં.
ટૂંક સમયમાં.
હા, એટલે થોડાક દિવસમાં આવશું, 4-5 દિવસમાં.
હા, પછી બધા હાલો હાજીપરે જાય હું.
હાલો હાલો, હાજીપીર તો માસી હાલો તા ને હાજીપીર તે.
એ જોઈ આવજો, સાહિલભાઈની ન્યૂ રિલીઝ આવી છે.
ચાલો જાય હવે ઘરે.
કચ્છી તો છે ને આપણે જ શોભે, બાકી સાહિલભાઈ નો હાલે.
ઉડે તો જા.
ઉડે તો જાય, કચ્છી ઓ બોલે બાદ.
હાલો તો હવે ઘરે જાય ને આગળ દેખાડી હું થાય હું નહીં. હાલો.
શું થાય, ખાવાનું શું છે ભાઈ?
પૂરું જ થાય, પૂરું જ થવાનું છે, સુઈ જ જવાનું.
ભાઈ, આ સલાયામાં આવો એટલે આ ભાઈને મળજો ખાસ. હા સલાભાઈ, આ સલાયાની આન બાન શાન આ ભાઈ. હલતું જેમ છે ને એમ જ આ ભાઈ છે. ક્યાં ગયા આ ભાઈ?
વધારે છે. આપણે કેવી ખાતિરદારી કરી?
તો ખાતેદારી એક નંબર કરી આ ભાઈ, આપણે મજા આવી અને આ ભાઈ ભેગી મજા આવી. એટલે સલાઈ આવશું ને એટલે આ ભાઈ આગળ આવશું, હલતું આગળ આવશું કે નહીં આવી, પણ આ ભાઈ આગળ આવશું.
પાન સાહિલભાઈ ને કેમ ખવડાવ્યું તો?
ના, હા મેં પાન ખાધું હે.
પાન નો ફોટો બોટો નાખ્યો નથી નાખ્યો?
પૂછીને મેં ખાધું છે. શું કે કાનમાં કે પૂછીને મેં ખાધું છે.
મેં ફોટો બોટો નાખ્યો નથી નાખ્યો એનો?
નાખ્યો નાખ્યો.
હવે ભલે એમ.
તો આ ભાઈને મળજો ખાસ તમે. તો ચાલો ગાઈસ, હવે આગળ જઈને તમને દેખાડે શું થાય શું નહીં, તો જોતા રહ્યો. અસલામ વાલેકુમ. હું કે ભાઈ, અમે જાતા હતા ને આ ભાઈ આવી ગયા.
આપણા બીજા ભાઈ આવ્યા છે ઉડાડવા.
હું ઉડે તો જા, હું ઉડે તો.
મસ્તાન.
હે મસ્તાન ભાઈ, ભાઈ.
હવે
આપણો ફેવરેટ નામ હે ભાઈ મસ્તાન. હાલો હાલો, આ ભાઈ આવી ગયા હતા એટલે વ્લોગ થોડોક ચાલુ કર્યો. આ ભાઈને વ્લોગમાં લઈ લે હું કે આપણા જે વ્યૂઝ આવ્યા, આ ભાઈ તો સેલિબ્રિટી એટલે આના થોડાક વ્યૂઝ તો આવશે, 3-4 લાખ, 3-4 લાખ આ ભાઈને વ્યૂઝ આવશે. ના ભાઈ કાંઈ નહીં, હવે હમણાં જો આ ઠંડા પીવડાવી પીવડાવીને થકાવી દીધા જો આ ભાઈએ. તો ચાલો હવે આગળ જઈને દેખાડી. આપણે ના પાડતા હતા તોય જો આ ભાઈ આપણે ધરાલથી લઈ આવ્યા ટી પીવા, ચા પીવા.
ચા ની થોડી કોઈ ના પાડે.
હવે ચા નું નામ પડ્યું એટલે આપણે આવ્યા, બાકી આવવાનું થતું નતું, જાવું તું.
ચા ની ના જ ના
ઉભો રહેજો, હા પકડી.
દાદો જઈ ગયો.
આ હલતું ભાઈ હોય આપણા ભેગો ઓલો સલાયા વાળો હલતું ફેમસ નથી ઓલો સલાયાનો ઈ.
10 ફોલોવર.
હા, એટલે જીરો લગાડીને પછી કે લગાડો 10 ની પાછળ, 100K ભાઈ ભાઈ.
હે ભાઈ?
હજી તો 15 કે બારો બાકી છે કરવાનો.
આપણો ભાઈ જાય ઇન્શાઅલ્લાહ હજી આગળ. હા ભાઈ, તારે જો આ પ્રોફાઇલ ખોલી લીધી એટલી વારમાં. ખબર હે ભાઈ, હવે મારે કાંઈ કેવું નથી. હા, ખબર, હાલો. મારે કાંઈ કેવું નથી. જો ઓલો બોલી ગયો. જો હે ને, સાચું અહીંયા બોલાઈ જઈએ બધાયથી એટલે હવે.
આમે વધારી દો બા, ફેક ફોલોવર તો આ વધારી દો, સમીરભા વધારે એટલે વધારી દો.
ચાલો ગાઈસ, હવે ચા પી લઈ ને આગળ દેખાડીએ. ક્રોચીએ તો માસી આઈ.
આ સોરો વાળાની બે, સોરો વાળો, સોલી સોરો.
હા, ઈ બરાબર હે. ના માસી બધા ભેગા થયા.
સોરો.
કંજી.
ઓલી સોરો.
સમીરભાઈ ને અહીંયા બેઠા ને હવે ઘરે જતા હતા છોકરા ભેગા.
જામનગર, જામનગર સોરો વાળો, આ ભાઈ સોરો વાળો.
તો અહીંયા બધા ભેગા થઈ ગયા તો વળી અહીંયા ઊભી રાખી દીધી, તો હવે ઘરે જાય. હાલો હાલો સમીરભાઈ. હા, તો ગાઈસ, બ્લોગને અહીંયા જ એન્ડ કરે છે. તો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને બીજા બ્લોગમાં મળીએ.